રિસ્પોન્સ આવ્યું છે. ઇનફેક્ટ આ ઇન્ડિયાનું સૌથી મોટું FPO હતો સાઇઝને લઈને, 18,000 કરોડનો FPO, જેમાં લગભગ 7 ટાઈમ્સની ડિમાન્ડ આવી છે કુલ મળીને. અને ક્યુઆઈબી પોર્શનની વાત કરીએ તો 19-20 ટાઈમ ત્યાં ડિમાન્ડ આપણને જોવા મળી રહી છે. એચએનઆઈ કોટામાં બી સારો એવો રિસ્પોન્સ છે અને રિટેલ ફૂલી સબસ્ક્રાઇબ થતાં તમને જોવા મળ્યો છે. જ્યાં સુધી બ્રેકઅપનું સવાલ છે, ઓબ્વિયસલી કંપની પોતાના 5G વિસ્તાર માટે, 4G network sites માટે આ એક્સપેન્શનના પૈસા જુટાવી રહી છે અને જે હિસાબે આજે આ સ્ટોકમાં મોમેન્ટમ મળ્યો છે, માર્કેટને કદાચ લાગતું તો આટલો મોટો રિસ્પોન્સ નહીં આવે, બટ ક્લિયરલી Vodafone Idea Sara subscription numbers બાદ મોમેન્ટમમાં આજે આપણને જોવા મળી રહ્યો છે.
ને વોડાફોનને લીધે આપણે જોઈ રહ્યા છીએ ઇન્ડસ ટાવરમાં પણ એવી મજબૂતી છે. એના પર પણ સીએલએસએનો એક રિપોર્ટ રજૂ થયો છે, એમાં શું કહેવામાં આવ્યું છે?
ક્લિયરલી અગર વાત કરીએ સીએલએસએની તો અહીંયા તેમણે Indus Tower ઉપર ટાર્ગેટ 450 કર્યો છે વધારીને, જે પહેલાં હતો 335 રૂપિયા. ક્લિયરલી વોડાફોન આઈડિયાની જે FPO પ્રોસીડ્સ છે એનાથી વોડાફોનની જે એક્સપેન્શન સ્ટ્રેટેજી છે તેના લીધે સીએલએસએના અંદાજ મુજબ લગભગ 48,000 નવી ટાવર સાઇટ્સ જે 4G ને 5G enabled છે એ ઇન્ડસ ટાવરને ટેનન્સી વધારવામાં મદદ કરશે. ઇનફેક્ટ લગભગ 2026માં 10 ટકાની એબિટા ગ્રોથ આના લીધે આવતા જોવા મળી શકશે અને 5700 કરોડ રૂપિયાનો જે રકમ બાકી છે વોડાફોન આઈડિયાને આપવાની ઇન્ડસ ટાવરને, કેમ કે કંપની એક એક્સપેન્શન ફેઝમાં જઈ રહી છે અને સારા કેશ ફ્લોઝ થવાના એક્સપેક્ટેશન્સ છે, તો કદાચ એ બી જે દેવો છે 57,000 5700 કરોડનો, એ ઇન્ડસ ટાવરને કદાચ ફરી વખત પોતાની બેલેન્સ શીટ ઉપર મળી જાય, જેના લીધે અહીંયાથી સીએલએસએને લાગે છે કે ફર્ધર મોમેન્ટમ ઇન્ડસ ટાવરના શેરમાં પોસિબલ છે.
જી યતિન.